અન્નકૂટના હજાર આઠ ભોજન. પણ શા માટે હજાર આઠ? શું ભગવાન શ્રીકૃષ્ણ માટે આ ભોજન માત્ર પ્રસાદ છે કે એક ગુપ્ત સંકેત? હવેલીના દરવાજા કેમ ખુલે છે માત્ર એક જ દિવસ માટે? આ ભવ્ય દર્શન પાછળનું રહસ્ય જાણો, જેમાં ભક્તિ છે, વિજ્ઞાન છે અને આશ્ચર્ય પણ. આ ચર્ચા શ્રી ગગન શ્રીધરાણીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવી છે. અન્નકૂટ, ઓહોહો, નામ સાંભળતા જાણે કે આંખો સામે ભવ્યતા, રંગો અને અસંખ્ય વાનગીઓનું દ્રશ્ય તરવરી ઉઠે, ખરું ને?
બિલકુલ.
પણ આ ખાલી ભોજનનો ઉત્સવ નથી. ના, એનું જોડાણ તો છેક ભગવાન શ્રીકૃષ્ણની પેલી જાણીતી લીલા govardhan puja સાથે છે. ખૂબ ઊંડું અને મહત્વનું. ચાલો, આજે આ બધી કડીઓ જોડીએ.
ચોક્કસ. અને આ સમજવા માટે છેક જવું પડે ભગવાન કૃષ્ણના બાળપણમાં, એમની વ્રજલીલાઓમાં.
હમ
આપણે બધા જાણીએ છીએ કે વ્રજવાસીઓ, એટલે કે ગોપ ગોપીઓ, વર્ષોથી કોની પૂજા કરતા?
ઇન્દ્રની, વરસાદના દેવતા.
હા, પરંપરાગત રીતે તો એમ જ હતું. વરસાદ સારો થાય, ખેતી સારી થાય એટલે ઇન્દ્રદેવને રાજી રાખવાના. બરાબર. પણ પછી આયા નાના કનૈયા. એમણે આખી વાત પર સવાલ ઉઠાવ્યો. એમણે વ્રજવાસીઓને બહુ સીધી, સરળ અને અ, તાર્કિક વાત સમજાવી.
શું વાત હતી એ?
કૃષ્ણએ કહ્યું કે ભાઈ, આપણો સાચો આધાર કોણ? આકાશમાં રહેલા ઇન્દ્ર કે પછી આપણી સામે ઊભેલો આ ગોવર્ધન પર્વત અને આપણી ગાયો?
ઓહ.
જુઓ, ગોવર્ધન પર્વત આપણને ઘાસચારો આપે, પાણી આપે, લાકડું આપે, આપણી ગાયો દૂધ, દહીં, માખણ આપે. એ આપણો રોજનું પાલનપોષણ કરે છે, પ્રત્યક્ષ દેખાય છે.
હા, એ તો સાચી વાત.
તો પછી જે દેવ ક્યારેક રીઝે, ક્યારેક ખીજે, એના કરતાં જે નજર સામે આપણી સંભાળ રાખે છે એવા ગોવર્ધન પર્વતની અને ગૌ માતાની પૂજા કેમ ન કરવી?
અહીંયા વાત બહુ જ રસપ્રદ બને છે, કારણ કે આ ખાલી પૂજા બદલવાની વાત નહોતી, એની પાછળ એક ઊંડો સંદેશ હતો. અને જેમ ગગનભાઈએ એમના સંશોધનમાં બહુ સરસ રીતે ધ્યાન દોર્યું છે, આ પગલું એટલે પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞતા.
બરાબર.
અને સાથે સાથે એ સમયના સંદર્ભમાં કદાચ ઇન્દ્ર જેવી સત્તાની વધુ પડતી અપેક્ષાઓ સામે એક અ, નૈતિક વિરોધ જેવું પણ કહી શકાય.
હમ
પ્રકૃતિનું સન્માન અને આત્મનિર્ભરતાનો પાઠ.
આપે બહુ સરસ રીતે સમજાવ્યો. અને થયું પણ એવું જ. વ્રજવાસીઓ માની ગયા નાના કાનુડાની વાત. એમણે ગોવર્ધનની પૂજા કરી.
અને ઇન્દ્રરાજા ગુસ્સે થયા.
ભયંકર ગુસ્સે થયા. પોતાનું અપમાન થયું માનીને એટલો વરસાદ વરસાવ્યો, એટલો વરસાવ્યો, સાત દિવસને સાત રાત મુશળધાર.
જાણે પ્રલય આવી જશે.
બાપરે! પછી?
પછી તો કૃષ્ણલીલા. ભગવાને શું કર્યું? પોતાની ટચલી આંગળી પર આખો ગોવર્ધન પર્વત ઉપાડી લીધો, છત્રીની જેમ.
અદ્ભુત!
અને એની નીચે બધા વ્રજવાસીઓ, એમના પરિવાર, ગાયો, વાછરડા બધાને આશરો આપ્યો. સાત દિવસ સુધી અન્ન જળ લીધા વગર ભગવાન અડીખમ ઊભા રહ્યા.
સાત દિવસ ભૂખ્યા તરસ્યા.
હા, પછી ઇન્દ્રનો ગર્વ ઉતર્યો, વરસાદ બંધ થયો, એટલે બધા વ્રજવાસીઓ તો ભાવ વિભોર, કૃતજ્ઞતાથી છલકાઈ ગયા.
સ્વાભાવિક છે.
એટલે એમણે શું કર્યું? પોતપોતાના ઘરેથી જાત જાતની, ભાત ભાતની વાનગીઓ બનાવી લાવ્યા, ભગવાનનો આભાર માનવા, એમને જમાડવા. અને એ બધી વાનગીઓનો એક મોટો પહાડ જેવો અ, ઢગલો કર્યો, એક કૂટ રચ્યો.
હમ અન્નનો કૂટ.
બસ, એ જ અન્નકૂટ, અન્નનો પર્વત. આ છે અન્નકૂટના મૂળની કથા.
એટલે અન્નકૂટ એ મૂળમાં તો કૃતજ્ઞતા, સમર્પણ અને પ્રકૃતિ પૂજાનું પ્રતીક છે. અને એટલે જ કદાચ એ નવા વર્ષના દિવસે કારતક સુદ પડવે ઉજવાય છે, નહીં?
બિલકુલ. નવા વર્ષની શરૂઆત જ આવા પવિત્ર ભાવ સાથે, જાણે આખા વર્ષ માટે અન્ન સમૃદ્ધિ અને ભગવાનની કૃપા માટે સામૂહિક આભાર.
સરસ. તો હવે આવીએ પેલા મુખ્ય સવાલ પર, જેનાથી શરૂઆત કરી હતી. આપણે બધે છપ્પર ભોગ વિશે તો બહુ સાંભળીએ છે. ઠાકોરજીને છપ્પન ભોગ ધરાવ્યા.
હા, છપ્પન ભોગ તો ખૂબ પ્રચલિત છે.
તો પછી આ એક હજાર આઠ ભોજન? મંદિરોમાં જે ભવ્ય, આંખો અંજાઈ જાય એવો અન્નકૂટ રચાય છે, એમાં એક હજાર આઠ વાનગીઓ હોય છે એવું કહેવાય. આ આંકડો ક્યાંથી આવ્યો? એની પાછળ કોઈ ગણિત છે? કોઈ શાસ્ત્રીય આધાર?
હમ આ પ્રશ્ન થાય સ્વાભાવિક છે. પહેલા છપ્પન ભોગની વાત સમજી લઈએ. એનું જોડાણ એકદમ સીધું છે પેલી ગોવર્ધન લીલા સાથે.
હા, હમણાં જ આપણે વાત કરી.
ભગવાને કેટલા દિવસ પર્વત ધારણ કર્યો?
સાત દિવસ.
બરાબર?
હા, સાત દિવસ.
અને વૈષ્ણવ પરંપરામાં, ખાસ કરીને પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં, ઠાકોરજીની દિવસમાં આઠ વખત સેવા થાય છે. આઠ પ્રહરની સેવા. મંગળા, શૃંગાર, ગ્વાલ, રાજભોગ, એમ કુલ આઠ વાર ભોગ ધરાવાય.
ઓહ, દિવસના આઠ ભોગ.
હા, તો હવે ગણિત માંડો. સાત દિવસ ભગવાને કષ્ટ સહન કર્યું અને દરેક દિવસના આઠ ભોગ એટલે સાત ગુણ્યા આઠ કેટલા થયા?
છપ્પન. છપ્પન.
બસ, આ છે છપ્પન ભોગનું રહસ્ય. એ ભગવાન પ્રત્યેની સેવાની, સમર્પણની પૂર્ણતા બતાવે છે. જાણે એ સાત દિવસની કમી પૂરી કરતા હોઈએ એમ.
સમજાયું. આ તો એકદમ સ્પષ્ટ થયું. છપ્પન ભોગનું ગણિત સીધું ગોવર્ધન લીલા સાથે જોડાયેલું છે. તો હવે એક હજાર ને આઠ, એનું શું?
હવે એક હજાર આઠની વાત થોડી જુદી છે. એમાં ગણિત કરતાં સાંકેતિકતા વધુ છે. જુઓ, ગગનભાઈએ પણ એમના વિશ્લેષણમાં આ વાત પર ભાર મૂક્યો છે કે એક હજાર આઠ માટે છપ્પન ભોગ જેવો સીધો સર્વસ્વીકૃત શાસ્ત્રીય આધાર મળવો થોડો મુશ્કેલ છે.
એમ.
પણ આપણે ત્યાં એકસો આઠનો આંકડો કેટલો પવિત્ર ગણાય છે, ખબર છે ને?
હા, એકસો આઠ તો બહુ જ પવિત્ર. માળાના મણકા એકસો આઠ, ઉપનિષદો એકસો આઠ, ઘણું બધું.
બરાબર. તો એકસો આઠ એ આધ્યાત્મિક પૂર્ણતા અને બ્રહ્માંડનું પ્રતીક છે. હવે એક હજાર આઠને તમે જુઓ તો એ જાણે એકસો આઠના મહત્વનું સહસ્ર ગણું વિસ્તરણ છે, હજાર ગણું મહિમામંડન.
એટલે કે એકસો આઠ ગુણ્યા દસ જેવું કંઈક? ના, એ તો એક હજાર એંશી થાય.
ના, ગુણાકાર નથી, એ ભાવ છે. એ ભક્તિની વિપુલતા, સમર્પણની પરાકાષ્ઠા, ભગવાન પ્રત્યેના પ્રેમના અનંત સ્વરૂપને દર્શાવવા માટે વપરાતો આંકડો વધુ લાગે છે. હજાર શબ્દ આપણે ત્યાં વિપુલતા માટે વપરાય છે ને, સહસ્રબાહુ, સહસ્રનેત્ર.
હા, બરાબર. એટલે એક હજાર આઠ એટલે અતિશય, અનંત, ખૂબ જ વધારે, એવો ભાવ.
બિલકુલ. આ એક રીતે ભક્તિના મહાસાગરનું, સંસ્થાના સામર્થ્યનું અને સમર્પણની ભવ્યતાનું પ્રદર્શન છે. કોઈ ચોક્કસ ગણિત કરતાં વધુ આ એક સાંકેતિક આંકડો છે.
એટલે કે આધુનિક સમયમાં મોટા સંપ્રદાયો દ્વારા પોતાના અનુયાયીઓની શ્રદ્ધા અને પોતાની સંગઠન શક્તિને મોટા પાયે દર્શાવવાનું એક માધ્યમ. જેમ કે આપણે સાંભળ્યું છે કે લંડનમાં બીએપીએસ મંદિરે તો બારસોથી વધુ વાનગીઓનો અન્નકૂટ કરીને ગિનીઝ રેકોર્ડ પણ બનાવેલો.
હા, એ પણ એક ઉદાહરણ છે. આ એક હજાર આઠનો આંકડો શાસ્ત્રીય મર્યાદા નથી, પણ ભક્તિની અપારતાનું, વિપુલતાનો અને સંસ્થાના સ્તરનું એક ઉમ, કહી શકીએ કે સાંપ્રદાયિક માર્કર જેવું બની ગયું છે.
વાહ, ખરેખર રસપ્રદ વાત. એક તરફ છપ્પન ભોગનો શાસ્ત્રીય આધાર અને બીજી તરફ એક હજાર આઠ દ્વારા ભક્તિની અનંત અભિવ્યક્તિ. આ ભેદ જાણવાની મજા આવીને? જો શ્રોતાઓને પણ આ વિશ્લેષણમાં કંઈક નવું જાણવા મળ્યું હોય અને ગમ્યું હોય તો આ વાત પર એક લાઇક તો બને જ છે. જરૂરથી આપનો પ્રતિભાવ જણાવજો. શરૂઆતમાં આપણે હવેલીઓનો ઉલ્લેખ કર્યો હતો, તો પુષ્ટિમાર્ગીય પરંપરામાં અન્નકૂટનું શું મહત્વ છે? ખાસ કરીને હવેલીઓમાં જે દર્શન થાય છે એ કેમ આટલા ખાસ ગણાય છે?
પુષ્ટિમાર્ગ, જે શ્રીમદ વલ્લભાચાર્યજી દ્વારા સ્થાપિત છે, એ ભક્તિનો એક અનોખો માર્ગ છે. અહીં ભગવાન શ્રીકૃષ્ણની પૂજા મુખ્યત્વે બાળ સ્વરૂપે થાય છે, લાડકવાયા લાલજી તરીકે.
હા, શ્રીનાથજી.
બરાબર. અને આ માર્ગમાં મુખ્ય શું છે? ભાવ અને સેવા. જ્ઞાન કે તપ કરતાં પણ વધુ મહત્વ ભાવનું છે.
નિર્મળ પ્રેમભાવ અને નિસ્વાર્થ સેવા.
અને એટલે જ મંદિરને હવેલી કહે છે, ખરું ને? ઘર જેવો ભાવ.
એકદમ સાચું. હવેલી એટલે ઠાકોરજીનું ઘર. અહીં ભક્ત અને ભગવાનનો સંબંધ બહુ અંગત, બહુ નિકટનો હોય છે. વાત્સલ્ય, સખાભાવ, જાણે ઠાકોરજી પરિવારના જ સભ્ય હોય એમ લાડ લડાવીને સેવા કરાય છે.
તો પછી આ ઘર જેવા માહોલમાં, જ્યાં અંગત ભાવ મુખ્ય છે, ત્યાં અન્નકૂટ જેવો આટલો ભવ્ય ઉત્સવ કઈ રીતે બંધ બેસે? એક તરફ ભવ્યતા, બીજી તરફ અંગત ભાવ.
સારો પ્રશ્ન છે. જુઓ, પુષ્ટિમાર્ગમાં બ્રહ્મ સંબંધ દીક્ષાનું મહત્વ છે. એમાં ભક્ત પોતાનું સર્વસ્વ, તન, મન, ધન, ઘર, પરિવાર બધું જ પ્રભુને સમર્પિત કરે છે. આને નિવેદન કહેવાય.
નિવેદન એટલે કે અર્પણ કરવું.
હા, પ્રભુને જણાવવું કે આ બધું હવે આપણું છે. અને પછી આવે સમર્પણ, એટલે કે આ નિવેદન કરેલી વસ્તુઓનો ત્યાગ નથી કરવાનો, પણ એનો પ્રભુની સેવામાં જ ઉપયોગ કરવાનો.
ઓ, આ રસપ્રદ છે. ત્યાગ નહીં, પણ સેવામાં ઉપયોગ.
બરાબર. પની દગનભાઈએ પણ એમના અહેવાલમાં આ સમર્પણ ભાવની વાત બહુ સુંદર રીતે વર્ણવી છે. ભગવાને આપેલી વસ્તુઓનો ત્યાગ શા માટે? એને જ શુદ્ધ ભાવથી પ્રભુને અર્પણ કરી પ્રસાદરૂપે ગ્રહણ કરવી એ વધુ શ્રેષ્ઠ છે.
તો અન્નકૂટ આનું ઉદાહરણ છે?
ઉત્તમ ઉદાહરણ. ભક્તો પોતાની મહેનતથી પકવેલું અનાજ, શાકભાજી, ફળો, પ્રકૃતિની ભેટો, એનો ત્યાગ નથી કરતા, પણ એને પ્રેમથી રાંધી સજાવી ઠાકોરજીને ભોગ ધરે છે. એ પ્રભુને સમર્પિત થાય છે અને પછી જ એ જ ભોજન પ્રસાદ બની જાય છે જે ભક્ત ગ્રહણ કરે છે. આ રીતે ભૌતિક વસ્તુ પણ અલૌકિક સેવાનો ભાગ બને છે.
એટલે અહીં અન્નકૂટ એ વાનગીઓનો જથ્થો માત્ર નથી, પણ ભક્તના સમર્પણ ભાવની અભિવ્યક્તિ છે.
બિલકુલ. અને સૌથી મહત્વનું શું છે ખબર છે? સેવામાં ભાવ કેવો છે? સંખ્યા ગૌણ છે. છપ્પન હોય કે એક હજાર આઠ, એનાથી ફેર નથી પડતો. ફેર પડે છે તમારા ભાવથી.
એટલે
સેવા ક્રોધથી, કંટાળાથી, દેખાદેખીથી કે અહંકારથી થાય તો એ નકામી છે. ભોગ ધરતી વખતે મનમાં પ્રસન્નતા, આનંદ, પ્રેમ હોવો અનિવાર્ય છે. જો મનમાં કલેશ હોય તો પ્રભુ એ ભોગ સ્વીકારતા નથી. આ જ સ્વરૂપ આનંદ છે, ભગવાનના સ્વરૂપ અને સેવાનો આનંદ.
એટલે એમ કહી શકાય કે જ્યાં બીજે કદાચ એક હજાર આઠ દ્વારા ભવ્યતા અને સામૂહિક શક્તિ પર ભાર છે, ત્યાં હવેલી પરંપરામાં અન્નકૂટ એ ભગવાન સાથેના અંગત, ભાવપૂર્ણ જોડાણ અને સેવાના આનંદનું પ્રતીક વધુ છે.
આપે સાર બરાબર પકડ્યો. ભાવની શુદ્ધતા જ મુખ્ય છે. આશા રાખીએ કે ભક્તિના આ અલગ અલગ પાસાઓને સમજવામાં શ્રોતાઓને આનંદ આવ્યો હશે. અને જો આપ આ ગહન વિચાર સાથે સહમત થતા હો અને ભક્તિના આવા સૂક્ષ્મ પાસાઓને વધુ જાણવામાં રસ હોય, તો આવા વિશ્લેષણ નિયમિત સાંભળવા માટે અમારી ચેનલ સાથે જોડાવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટન દબાવીને આપ પણ આ જ્ઞાન યાત્રામાં જોડાઈ શકો છો.
આપણે ભોગની સંખ્યા અને ભાવની વાત કરી, પણ હવે થોડી વ્યવહારુ વાત. જ્યારે અન્નકૂટ સજાવવામાં આવે છે ત્યારે દેખાય કેવું? આમ નજર સામે કેવું દ્રશ્ય હોય?
અન્નકૂટનું દૃશ્ય તો ખરેખર સાચે જ ખૂબ મનોહર હોય છે, આંખો ઠરી જાય એવું. એની રચના પણ બહુ કલાત્મક અને સાંકેતિક હોય છે.
કેવી રીતે?
મોટે ભાગે કેન્દ્રમાં ગોવર્ધન પર્વતનું પ્રતીક હોય. સામાન્ય રીતે રાંધેલા ભાતનો મોટો પર્વત જેવો આકાર બનાવાય. કેટલીક જગ્યાએ ગાયના છાણ કે માટીમાંથી પણ બનાવે અને એને પછી ફૂલોથી, તુલસી દળથી, રંગોળીથી શણગારે.
ઓ, ભાતનો પર્વત અને પછી વાનગીઓ?
હા, એ પર્વતની આસપાસ ગોળાકારમાં અથવા પગથિયાની જેમ સ્તરોમાં વાનગીઓ ગોઠવાય, એકદમ વ્યવસ્થિત રીતે.
કંઈ ખાસ ક્રમ હોય ગોઠવવાનો?
સામાન્ય રીતે એવું હોય કે ભગવાનની સૌથી નજીક, એટલે કે પર્વતની તળેટીમાં મીઠાઈઓ અને પકવાન હોય. લાડુ, જલેબી, પેંડા, મોહનથાળ, બરફી, ઘીવાળી વસ્તુઓ.
વાહ, મોઢામાં પાણી આવી ગયું.
પછી જેમ જેમ બહાર આવો તેમ દાળ, ભાત, જુદા જુદા શાક, કઠોળ, ફરસાણ, ગાંઠિયા, સેવ, પૂરી, ભજીયા, સમોસા, કચોરી બધું જ. સાથે દૂધપાક, બાસુંદી, ફળો, જાણે રંગો, સુગંધ અને સ્વાદનો ઉત્સવ.
અદ્ભુત! આખું દૃશ્ય કેવું લાગતું હશે?
અને એમાંય પાછા દીવાઓ ઝગમગતા હોય, ફૂલોની માળાઓ હોય. ખરેખર એ માત્ર ભોજનનો ઢગલો નથી, પણ કલા, શ્રદ્ધા અને સમર્પણનું જીવનચિત્ર છે. દિવ્ય વાતાવરણ બની જાય.
અને દર્શન વખતે શું વિધિઓ થાય?
જ્યારે બધું તૈયાર થઈ જાય એટલે વિધિવત રીતે ભગવાનને ભોગ અર્પણ કરાય. છપ્પન ભોગ કે પછી જે પરંપરા હોય એ મુજબ હજાર આઠ કે વધુ. પછી પડદો ખુલે અને ભક્તો દર્શન કરે.
ત્યારે તો ભજન કીર્તન ચાલતા હશે.
હસતો વાતાવરણ આખું ભક્તિમય બની જાય. ભક્તો ભાવથી ગાય. ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં સંતોએ રચેલા થાળ ગવાય છે.
થાળ એ શું છે?
એ પદો છે જેમાં ભગવાનને જમવા માટે વિનંતી કરાય. જમો થાળ જીવન જાઉં વારી જેવા પદો બહુ ભાવવાહી હોય, લગભગ કલાક સુધી ચાલે. પછી ધૂપદીપથી મહાઆરતી થાય.
અને પછી એ બધી વાનગીઓ પ્રસાદ બની જાય.
બરાબર. આરતી પછી એ બધો જ ભોગ મહાપ્રસાદ બની જાય અને પછી સૌ ભક્તોમાં પ્રેમથી વહેંચવામાં આવે. એ પ્રસાદ લેવો એ ભગવાનની કૃપા ગણાય.
સાચે જ આખું વાતાવરણ કેટલું જીવંત અને ભક્તિથી ભરેલું બની જતું હશે. આવી સુંદર પરંપરાઓ અને તેની પાછળના અર્થો વિશે વધુ જાણવામાં જો આપને પણ રસ પડતો હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો. સબસ્ક્રાઇબ બટન દબાવીને આવી વધુ રસપ્રદ ચર્ચાઓ નિયમિત મેળવી શકો છો.
હવે એક બીજી વાત પર આવીએ. આ વર્ષે, એટલે કે બે હજાર પચીસમાં, તિથિઓને લઈને કંઈક ખાસ છે. દિવાળી એકવીસ ઓક્ટોબરે છે, પણ નવું વર્ષ અને અન્નકૂટ બાવીસ ઓક્ટોબરે છે. વચ્ચેનો દિવસ ધોખો કહેવાય છે. આવું કેમ?
હા, આ વખતે પંચાંગની ગણતરી મુજબ આવું બન્યું છે. આપણું હિન્દુ પંચાંગ ચંદ્ર અને સૂર્યની ગતિ પર આધારિત છે અને એમાં તિથિ બહુ મહત્વની છે.
હા, તિથિ પ્રમાણે તહેવાર ઉજવાય.
બરાબર. અને કયો તહેવાર ક્યારે ઉજવવો એના માટે મુખ્ય નિયમ છે ઉદય તિથિનો. એટલે કે સૂર્યોદય સમયે જે તિથિ ચાલતી હોય એ જ તિથિ આખા દિવસ માટે ગણાય, ભલે પછી એ આગલા દિવસથી શરૂ થઈ હોય કે એ દિવસે બપોરે પૂરી થઈ જતી હોય.
ઓકે, સૂર્યોદય સમયની જ તિથિ મુખ્ય.
હા. હવે બે હજાર પચીસમાં શું થયું? કારતક સુદ પડવો, એટલે કે નવા વર્ષની તિથિ એકવીસ ઓક્ટોબરની સાંજે શરૂ થાય છે. પણ એકવીસ ઓક્ટોબરના સૂર્યોદય વખતે તો અમાસ હતી, દિવાળીની તિથિ.
અચ્છા.
પડવાની તિથિનો સૂર્યોદય ક્યારે થયો? બાવીસ ઓક્ટોબરે. એટલે ઉદય તિથિના નિયમ પ્રમાણે નવું વર્ષ, govardhan puja અને અન્નકૂટની ઉજવણી બાવીસ ઓક્ટોબર બુધવારે જ થાય.
એટલે એકવીસ ઓક્ટોબરનો દિવસ સૂર્યોદય સમયે કોઈ મુખ્ય તિથિ વગરનો રહ્યો, જેને આપણે ધોખો કહીએ છીએ.
હા, એવું કહી શકાય. ક્યારેક તિથિનો ક્ષય થાય, ક્યારેક વૃદ્ધિ થાય, એવું પંચાંગમાં બને. આ વખતે પડવો તિથિ બાવીસમીના સૂર્યોદયે હતી, એટલે ઉજવણી બાવીસમીએ. અને એટલે જ જુઓ, બે હજાર પચીસમાં govardhan puja અને અન્નકૂટના શુભ મુહૂર્ત પણ બાવીસ ઓક્ટોબરના જ છે. સવારે છ છવ્વીસથી આઠ બેતાલીસ અને બપોરે ત્રણ ઓગણત્રીસથી સાંજે પાંચ ચુમ્માલીસ.
આ ખરેખર જાણવા જેવું છે. આપણી પરંપરાઓ અને તહેવારો ખાલી શ્રદ્ધા પર નહીં, પણ આવા સૂક્ષ્મ ગણિત અને ખગોળશાસ્ત્ર સાથે જોડાયેલા છે.
બિલકુલ, આ પણ એક વિજ્ઞાન જ છે.
આપણે હજાર ને આઠ વાનગીઓની ભવ્યતાની વાત કરી, પણ જરા વિચારો, આ બધું ગોઠવવું કેટલું અઘરું હશે. આટલી બધી વાનગીઓ બનાવવી, એ પણ શુદ્ધતા જાળવીને, સમયસર, અને પછી લાખો લોકો દર્શન માટે આવે, એ ભીડનું વ્યવસ્થાપન, બાપરે.
ચોક્કસપણે. આ ખાલી ભક્તિનો ઉત્સવ નથી, આ તો જબરદસ્ત મેનેજમેન્ટ સ્કિલ્સનો પણ ઉત્સવ છે. આયોજકોની સંગઠન શક્તિ અને સમર્પણની પરીક્ષા છે.
કેવી રીતે? કયા કયા પડકારો હોય?
અરે, ઘણા બધા. પહેલું તો રસોઈ. હજારો, હજાર આઠ વાનગીઓ, એ પણ હજારો લોકો માટે બને એટલા જથ્થામાં. એમાં પાછી શુદ્ધતા, સ્વચ્છતા, ફૂડ સેફટી, બધું જ જોવાનું. સેંકડો રસોઈયા, હજારો સ્વયંસેવકો લાગે.
હમ
પછી ભીડ નિયંત્રણ. લાખો લોકો આવે, એમને લાઇનમાં ઊભા રાખવા, ધક્કામુક્કી ના થાય એ જોવું, બધાને શાંતિથી દર્શન કરાવવા.
સુરક્ષા પણ મોટો મુદ્દો.
બહુ જ મોટો. પોલીસ, પ્રાઇવેટ સિક્યોરિટી અને હજારો સ્વયંસેવકો સુરક્ષામાં જોડાય. પછી સ્વચ્છતા, આટલી ભીડમાં પરિસર ચોખ્ખું રાખવું, ટ્રાફિક મેનેજમેન્ટ, પાર્કિંગ.
અને સ્વયંસેવકોનું સંકલન.
એ સૌથી મોટો પડકાર. ગગનભાઈએ પણ બીજા મોટા ઉત્સવોના સંદર્ભમાં જે વાત કરી છે એ અહીં પણ લાગુ પડે. હજારો સ્વયંસેવકો જુદા જુદા કામ સંભાળે. પાણી, પ્રસાદ, ભોજન, સફાઈ, પૂછપરછ, એમની વચ્ચે તાલમેલ જાળવવું પડે.
સાચી વાત છે.
અને છેલ્લે પેલો મહાપ્રસાદ, એ લાખો લોકો સુધી વ્યવસ્થિત રીતે આદરપૂર્વક પહોંચાડવો. આ બધું જોઈને ખ્યાલ આવે કે આ સંસ્થાઓની ક્ષમતા કેટલી પ્રચંડ છે અને સ્વયંસેવકોનો સેવાભાવ કેટલો ઊંચો છે.
ખરેખર આ ભક્તિની સાથે સાથે માનવીય આયોજન, સમર્પણ અને સામૂહિક પ્રયાસનું પણ અદ્ભુત ઉદાહરણ છે. ધાર્મિકની સાથે એક સામાજિક અને વ્યવસ્થાપનનું પણ પર્વ કહી શકાય.
અને હવે જ્યારે તમે જાણ્યું કે અન્નકૂટના એક હજાર આઠ ભોજન માત્ર ભોજન નથી, એ તો ભક્તિ, વિજ્ઞાન અને પરંપરાનું જીવંત પ્રતીક છે. શું તમે તૈયાર છો આવું ભવ્ય દર્શન તમારા મનમાં અને જીવનમાં ઉતારવા? આ વર્ષે અન્નકૂટને માત્ર જુઓ નહીં, એને અનુભવો, એમાં ડૂબી જાઓ, કારણ કે ક્યારેક એક થાળી પણ હજારો ભાવના ઉમેરી શકે છે.
આ એન્ટાયર કોન્વર્ઝેશન શ્રી ગગન શ્રીધરાણીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવી છે, જેમના વિચારો આજે તમારા હૃદય સુધી પહોંચ્યા હશે.